કેનેડામાં અત્યાર સુધીની સૌથી મોટી ચોરીના કેસમાં પોલીસે ભારતીય મૂળના એક વ્યક્તિને ફ્લાઇટમાં જ દબોચી લીધો છે. પોલીસે 20 મિલિયન ડોલરથી વધુની કિંમતના શુદ્ધ સોનાના 6600 બિસ્કિટ અને 2.5 મિલિયન સીએડી વિદેશી કરન્સીની ચોરીના કેસમાં આ કાર્યવાહી કરી છે. આ કેસની તપાસમાં ભારતીય મૂળના અર્ચિત ગ્રોવરનું નામ સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર, ટોરન્ટો એરપોર્ટ પરથી ભારતથી આવેલા અર્ચિત ગ્રોવરની ધરપકડ કરાઈ છે. ગ્રોવર 6 મે એરપોર્ટ આવ્યો હતો. આ કેસમાં લગભગ એક મહિના પહેલા ભારતીય મૂળના 54 વર્ષીય પરમપાલ સિદ્ધુ અને 40 વર્ષીય અમિત જલોડાની ઓન્ટારિયોથી તેમજ 43 વર્ષીય અમાદ ચૌધરી, 37 વર્ષીય અલી રજા અને 35 વર્ષીય પી પરમ લિંગમની ધરપકડ કરાઈ છે. Bureau report, CN24 News.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.